અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનાના મૃતકોને સુરતમાં નર્સિંગ સ્ટાફ દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સિવિલ હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફે મૃતકોની આત્માને શાંતિ માટે ભગવાનને પ્રાર્થના કરી હતી. સિવિલ હોસ્પિટલના તબીબો, નર્સ સહિત કર્મચારીઓ હાથમાં મીણબત્તી પ્રજ્વલિત કરીને મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં 241 લોકોના મોત નીપજ્યા છે. બીજે મેડિકલના સ્ટુડન્ટના પણ કરુણ મોત નીપજતા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે. સુરત શહેર સહિત જિલ્લામાં 11 લોકો પણ પ્લેનમાં સવાર હતા. સમગ્ર દેશમાં પ્લેન ક્રેશ દુર્ઘટનાને લઈને માતમ છવાયો છે.
અમદાવાદમાં જે ઘટના બની છે કેટલી દુઃખદ?
ખૂબ જ દુઃખદ છે. સમગ્ર વિશ્વ, સમગ્ર દેશ ખૂબ આઘાતમાં સરી પડ્યો છે. સમગ્ર વહીવટીતંત્ર અને તબીબો જે ઈજા પામ્યા છે તેની સેવામાં સતત 24 કલાકથી કાર્યરત છે. વિમાન દુર્ઘટનાને કારણે જે મૃતકો થયા છે એ તમામ સદગતોના આત્માને ભગવાન ચીર શાંતિ અર્પે અને તેના કુટુંબીજનો પર આવી પડેલ આફતને ભગવાન સહન કરવાની શક્તિ આપે એ જ પ્રાર્થના કરું છું. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.
જી, સંવેદનશીલ સરકારના જે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી હતા તે પણ તેની અંદર મોજૂદ હતા અને તેમની પણ ક્યાંક ને ક્યાંક મોતના સમાચાર આવી રહ્યા છે, એ બાબતે આપનું શું કહેવું છે?
એવા સમાચાર આવી રહ્યા છે. ખૂબ સરળ અને સૌમ્ય સ્વભાવના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સાહેબ પણ આમાં હતા. ભગવાનને પ્રાર્થના કરીએ કે એવા દુઃખદ સમાચાર પ્રાપ્ત ના થાય અને કંઈક ભગવાન ચમત્કારિક કરે અને સમાચાર સારા આવે એવી આશા રાખું છું.
જી સાહેબ, ડૉક્ટરો જ્યારે પોતાની મેસમાં જમવા માટે ગયા હતા તે સમયે પ્લેનની દુર્ઘટના ઘટી છે, એની અંદર કેટલાક ડૉક્ટરો પણ ઇન્જર્ડ થવાની ઘટના સામે આવી રહી છે.
ઘણા મેડિકલ યુજીના વિદ્યાર્થીઓને ઈજાઓ પણ થઈ છે અને ઘણા મૃતક થયા છે એવા મેસેજ છે. સત્તાવાર હજુ આંકડો આવ્યો નથી, પરંતુ થોડા ઘણા તબીબો ચોક્કસ એમાં મૃત થયા છે. ખૂબ દુઃખ ઘટના છે. બાળકો મેસમાંથી અને બીજે મેડિકલ કોલેજના આ તબીબો અને એ જે હોસ્ટેલમાં હતા એ તબીબો પણ જે બચી ગયા છે એ પણ પોતાની સેવા માટે ટ્રોમા સેન્ટરમાં પહોંચી ગયા છે. તબીબ અને નર્સિસ એ સેવાની મૂર્તિ છે. એટલું જ કહીશ. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.
જી, જે પ્રમાણે આપ દ્રશ્યો એક વખત બીજી વખત બતાવીશું કે આ પ્રમાણે છે તમામ જે નર્સિંગ સ્ટાફ છે, ડૉક્ટરો દ્વારા છે તે અમદાવાદમાં જે દુઃખદ ઘટના બની છે, 241 જેટલા મુસાફરોનો જે જીવ ગુમાવ્યા છે તે બાબતે છે સમગ્ર દેશની અંદર અત્યારે શોકનો માહોલ છે. પરંતુ નવી સિવિલ હોસ્પિટલ ખાતે આ જે નર્સિંગ સ્ટાફ છે અને ડૉક્ટરો દ્વારા છે તે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરવામાં આવે છે અને તેમના પરિવારને આ દુઃખ સહન કરવા માટે ભગવાન એમને શક્તિ આપે તે પ્રમાણે અહીંયા પ્રાર્થના કરવામાં આવી રહી છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News. અમદાવાદ પ્લેન દુર્ઘટનાની અંદર 241 જેટલા મુસાફરોએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે આપ જોઈ શકો છો સમગ્ર ભારતની અંદર છે શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આપણે સીધા દ્રશ્યો સુરતના નવી સિવિલ હોસ્પિટલ ખાતેના બતાવીશું કે તમામ જે ડૉક્ટરો છે, નર્સિંગ સ્ટાફ છે તેમના દ્વારા છે તે અહીંયા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આપણી સાથે ડૉક્ટર છે, આપણે એમની સાથે વાત કરીશું. જી, આપ શું કહેશો, આ જે અમદાવાદની જે દુર્ઘટના છે કેટલી દુઃખદ છે?
અમદાવાદની જે દુર્ઘટના બની છે એ કલ્પના નહીં થાય એવી છે. જે રીતે યાત્રીઓ, ત્યાંના મેડિકલ સ્ટુડન્ટ્સ અને રહીશો આગમાં રહીને ભડથું થઈ ગયા છે, એ દ્રશ્યો ભૂલી શકાતા નથી. આજે મેડિકલના બધા ડૉક્ટર્સ, સુરત સિવિલના નર્સિંગ સ્ટાફ, નર્સિંગ એસોસિએશન, અમે બધાએ સાથે શ્રદ્ધાંજલિની વાત મૂકી છે. એ દુઃખ ભૂલી શકાય એવું નથી. સમગ્ર દેશમાં, સમગ્ર વિશ્વમાં આની માટે દુઃખ છે અને ઈશ્વર એમની આત્માને શાંતિ આપે અને બસ એમના પરિવારજનોને એક શક્તિ આપે. જ્યાં કંઈ અમારી જરૂર હશે ત્યાં અમે સાથે રહીશું. ઓમ શાંતિ.
તમામ જે ડૉક્ટરો છે, નર્સિંગ સ્ટાફ છે તે પણ દુઃખ વ્યક્ત કરી રહ્યા છે. કેટલી દુઃખદ છે જે ઘટના છે નવી સિવિલ હોસ્પિટલ ખાતે જે અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં બની છે તેને લઈને સમગ્ર દેશની અંદર છે શોકનો માહોલ છે. આપણી સાથે ડૉક્ટર કેતન નાયક સાહેબ છે, આપણે એમની સાથે વાત કરીશું. સર, કેટલી દુઃખદ ઘટના કહી શકાય અમદાવાદ?
ખૂબ જ દુઃખદ ઘટના છે અને આટલા બધી મોટી સંખ્યામાં 241 જેટલા પેસેન્જરોનું મૃત્યુ થયું. તદુપરાંત જે મેસના બિલ્ડિંગમાં જે આના મલબા પડ્યા એને કારણે જેટલા કેટલાક વિદ્યાર્થીઓ અને એના મેસના કર્મચારીઓનું પણ દુઃખદ મૃત્યુ થયું. એને માટે અમે ઊંડા દુઃખની લાગણી અનુભવીએ છીએ અને અમે આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખ્યો હતો અને એ એમના પરિવારજનોને દુઃખ સહન કરવાની પ્રભુ શક્તિ આપે એવી પ્રાર્થના. ઓમ શાંતિ.
જી સર, જે રીતે જે ડૉક્ટરો છે તે મેસમાં જમવા માટે ગયા હતા અને પ્લેન જે રીતે મેસની અંદર પ્રવેશ્યું છે તેમાં બી જે નિર્દોષ ડૉક્ટરો છે તે લોકોના બી ભોગ લેવાયા છે.
હા, એ જે ત્યાં જે ડૉક્ટરો જમવા આવેલા હતા અને એ સમયે બપોરે જમવાનો ટાઈમ હતો અને એ રીતે એ લોકોના પણ અણધાર્યા આવી રીતે કમકમાટી ઉપજાવે એવા મૃત્યુ થયા, દુઃખદ મૃત્યુ થયા. એ બી ખૂબ આ શોકની લાગણી અનુભવીએ છીએ અને એમના પરિવારજનોને સહન કરવાની શક્તિ આપે એવી પ્રભુ.
જી, જે પ્રમાણે અત્યારે નવી સિવિલ હોસ્પિટલ ખાતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, સાહેબ, અમદાવાદની જે ઘટના બની છે કેટલી દુઃખદ ઘટના કહી શકાય?
ખૂબ જ દુઃખદ, એકદમ આપત્તિજનક અને એકદમ આઘાતજનક આ દુર્ઘટના બનેલી છે. અચાનક બનેલી આ ઘટના જે છે એમાં જેટલા તમામ બોર્ડ પર, મતલબ પ્લેનમાં સવાર હતા, એ તમામ યાત્રીઓમાંથી લગભગ 241 જેટલા યાત્રીઓએ એમનો જીવ ગુમાવ્યો. એ સિવાય જે એમના ક્રૂ મેમ્બર્સ હતા એમણે પણ એમની જીવન ગુમાવ્યું અને એ સિવાય અમારી જે ત્યાં બીજે મેડિકલ હોસ્ટેલ જે છે તેના પર આ વિમાનનો ભાગ પડતા, મલબો પડતા એમાં અમારા અમુક વિદ્યાર્થીઓ મૃત્યુ પામેલા છે, એ સિવાય ઈજા પામેલા છે. તો અત્યારે એક જ ભગવાનને પ્રાર્થના કરી શકાય કે જે મૃતક થયા હોય એ તમામ આત્માઓને ખૂબ ચિર શાંતિ અને ચિર શાંતિ પ્રદાન કરે. સાથે સાથ તેઓના જે પરિવાર પર આવેલી આ આપત્તિ જે છે એના લડવા માટેની શક્તિ ભગવાન આપે. ખૂબ ખરાબ થયું છે, શબ્દો ખૂટી જાય એવું છે.
ખૂબ જ દુઃખદ બાબત છે, બહુ જ ખોટું થયું.
જે પ્રમાણે આપ દ્રશ્યો બીજા અમે બતાવીશું કે આ પ્રમાણે છે તે જે મેડિકલ સ્ટાફ છે, ડૉક્ટરો છે, નવી સિવિલ હોસ્પિટલના તમામ લોકો દ્વારા છે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અત્યારે કરવામાં આવી રહ્યો છે. પરંતુ જે અમદાવાદમાં જે દુઃખદ જે ઘટના બની છે, સમગ્ર ભારતની અંદર છે તેમાં શોકનો માહોલ છે, કારણ કે જે 241 જેટલા મુસાફરોએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી, અમિત શાહ તમામ છે તે અમદાવાદ ખાતે આવ્યા હતા અને તેમના દ્વારા પણ છે આ.
Mukesh Gurav, Divyang News, Surat.